શનિદેવ પોતાની જ કુંભ રાશિમાં થશે વક્રી, તો દરેક રાશિઓ ઉપર કેવો રહેશે પ્રભાવ? તમારી રાશિ પર શનિ વક્રી થવાથી શું થશે મોટી અસર? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કર્મફળદાતા અને ન્યાયના દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલતા ગ્રહ માનવામાં આવે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં 30 વર્ષનો સમય લાગે છે. શનિને નવગ્રહોમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. આ સાથે જ શનિ એ એકમાત્ર એવા દેવતા છે જેમને શનિ સાડા સાતી અને ઢૈયાનું બિરુદ પણ આપવામાં આવ્યું છે. તો આવી સ્થિતિમાં 12 રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ જોવા મળે છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે. આ સાથે જ તે વર્ષ 2025 સુધી કુંભ રાશિમાં જ રહેવાના છે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાતી રહે છે. 30 જૂને સવારે 12 કલાક અને 25 મિનિટે શનિદેવ વક્રી થશે. આ સાથે તે લગભગ 139 દિવસ સુધી આ સ્થિતિમાં એટલે કે વક્રી સ્થિતિમાં રહેશે અને 15 નવેમ્બરના રોજ સાંજે 7 કલાક અને 51 મિનિટે ફરીથી માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકોને મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમને ઘણો ફાયદો થશે. તો આવું જાણીએ કઈ કઈ રાશિઓ ઉપર કેવો કેવો પ્રભાવ શનિદેવનો રહેશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે અલય, મેષ રાશિ. મેષ રાશિના જાતકો આર્થિક બાબતો અને કાર્યક્ષેત્રમાં સંઘર્ષપૂર્ણ સફળતા મળશે. ધૈર્ય રાખવાથી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે. વાણી પરનું નિયંત્રણ તમારા માટે ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો મહત્વના કાર્યોમાં થોડી મહેનતથી મોટી સફળતા મળશે. ચલ અને અચલ સંપત્તિની ખરીદી અને વેચાણમાં લાભ રહેશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થતી જોવા મળશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો અનિચ્છનીય ફેરફારો, ધાર્મિક પ્રવાસન સ્થળની મુલાકાત, કેટલીક વિવાદિત બાબતો અને દેવા સંબંધ બાબતોનું સમાધાન થતું જણાશે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું ફાયદાકારક તમારા માટે રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો સ્વાસ્થ્ય, સંબંધો અને કાર્યસ્થળમાં અવરોધો આવવાની શક્યતા છે, માટે સાવધાન રહેજો. વધારાના પ્રયત્નો કરવા જરૂરી છે અને કાર્યસ્થળમાં પરિવર્તન થતું પણ જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ.
સિંહ રાશિના જાતકો તમારા કાર્યસ્થળ અને વ્યવસાયમાં સંઘર્ષની સંભાવના બની શકે છે. નવા સંપર્કો પણ બનતા જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો ભાગીદારી અને પારિવારિક જીવનમાં સંઘર્ષ રહી શકે છે. હાડકાને લગતી સમસ્યા, ગુપ્ત દ્વારોની સમસ્યા અને આંખોને લગતી સમસ્યાઓ તમને પરેશાન ન કરે એ બાબતથી સાવધાન રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકો. તુલા રાશિના જાતકો કાર્યસ્થળ અથવા અભ્યાસ સ્થાનમાં પરિવર્તન આવી શકે છે. કેટલાક નવા સંબંધો અને સંપર્કો બનશે. થોડી ધીરજ રાખી અને કામ કરવું ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. કેટલીક વિવાદાસ્પદ બાબતોમાં તમને સફળતા મળતી જણાશે. વધારાના પ્રયત્નો અને તમામ કાર્યોમાં અગાઉની તૈયારી તમારા માટે જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ધ, ફ, ઢ, ધન રાશિ. ધન રાશિના જાતકો પેન્ડિંગ કામમાં સફળતા મળતી જણાય. ચલ અચલ સંપત્તિની ખરીદી તથા વિવાદિત મામલાઓમાં સફળતા મળે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો રોકાયેલા કાર્યોમાં સફળતા મળે તથા કાર્યસ્થળ તથા કાર્યની પ્રકૃતિમાં પરિવર્તન થવું સંભવ છે. તમામ કાર્યોમાં વધુ પ્રયત્નો કરવા પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો વ્યવસાયમાં મિશ્ર સફળતા, અટકેલા કાર્યોમાં વધારાની મહેનત તમને સારી સફળતા અપાવશે. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. મીન રાશિના જાતકો સમારકામ અને વૈભવી વસ્તુઓની ખરીદી પાછળ ખર્ચ થતો જણાશે. તમામ કાર્યોમાં થોડો સમય રાખવો પડશે. તો મેષથી લઈ અને મીન રાશિના જાતકો 30 જૂનથી આગામી 139 દિવસ સુધી એટલે કે 15 નવેમ્બર સુધી તમારી રાશિ પર વક્રી શનિનો વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કંઈક આવો પડશે પ્રભાવ. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.